જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે અને જે થશે એ પણ સારા માટે થશે. જયરાજ આહીરની ધરપકડ થઈ અને ત્યારબાદ તમામ લોકોની એવી ક્યાંક ને ક્યાંક રાહ હતી કે હવે માયાભાઈ આહીર શું બોલશે, અને માયાભાઈ આહીરનું એક નિવેદન સામે આવ્યું અને આ નિવેદનમાં તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું કે ફ્રેશ લાગુ છું ને, જે થયું એ પણ સારા માટે થયું, જે થશે એ પણ સારા માટે થશે. અને હવે આ તમામ બાબતોને લઈ અને ચર્ચાઓએ વેગ પકડ્યો છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે હીરા સોલંકી દ્વારા હવે આ નિવેદનને લઈ અને જવાબ આપવામાં આવ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Bagdana ની આખી ઘટનામાં કોળી સમાજની એક જ માંગ હતી કે જયરાજ આહીરની સામે જો શંકા થઈ રહી છે તો પછી એમની ધરપકડ કરવામાં આવે અને આખરે આ આખી ઘટનામાં જયરાજ આહીરની ધરપકડ પણ કરવામાં આવી. ત્યારબાદ ભાવનગરના મહુવામાં જ એક સમૂહ લગ્નનો કાર્યક્રમ હતો આહીર સમાજના અને એની અંદરથી માયાભાઈ આહીરનું એક નિવેદન સામે આવ્યું કે જે થયું એ પણ સારા માટે થયું અને જે થઈ રહ્યું છે એ પણ સારા માટે થઈ રહ્યું છે. ત્યારબાદ આ નિવેદનને લઈ અને અનેક ચર્ચાઓ થઈ કે માયાભાઈ આખરે આ આખી બાબતને લઈ અને કોને કહી રહ્યા છે, શું આખો મામલો છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે હીરા સોલંકીનું નિવેદન સામે આવ્યું છે. સમગ્ર બાબતે માયાભાઈ આહીર દ્વારા શું કહેવામાં આવ્યું હતું અને ત્યારબાદ હીરા સોલંકી દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
જોશો ને ફ્રેશ હોય, કારણ કે હું ગીતાને માનું છું, ભગવાનને માનું છું. જે અર્જુન જે થઈ રહ્યું છે એ બરાબર થઈ રહ્યું છે, અને જે થયું એ પણ બરાબર થયું છે, અને જે થશે એ પણ બરાબર થશે. બસ આ દ્વારકાધીશ કહે છે, હું નહીં.
સાહેબ, આટલા દિવસો પછી માયાભાઈ આહિરે સોશિયલ મીડિયામાં એક વાત કરી છે, જે થઈ રહ્યું છે સારું થઈ રહ્યું છે, થશે તે પણ સારું થશે, અને આખી જે તમે પણ વાત સાંભળી હશે, કઈ રીતે જોઈ રહ્યા છો?
હું પણ એ જ કહું છું કે જે થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, જે થશે એ પણ સારા માટે જ થશે. આ વાસ્તવિકતા છે, કેમ કે ઈશ્વરનો સંકેત એવો કંઈક હોય છે. આપણે કંઈક ખોટું કરીએ તો ઈશ્વર એટલા માટે જે થઈ રહ્યું છે સારા માટે થઈ રહ્યું છે, એટલામાં સમજી જવાનું હોય કે આટલામાં રોકાઈ જવાનું હોય, આગળ વધે નહીં. અને એના માટે આ થઈ રહ્યું છે એ સારા માટે થઈ રહ્યું છે, થશે એ બી સારું જ થશે અને હવનું ઈશ્વર સારું કરે.
સાહેબ સાહેબ એક આખરી સવાલ એ કે આજે અહીંયા સંમેલન હતું, સુરતમાં આવ્યા અને કઈ રીતનો સંદેશો અને કઈ?
કોઈ સંમેલન નહીં, આ માત્ર ને માત્ર મારે આભાર માનવાનો હતી. એક બપોરે હું અહીંયા આવ્યો અને બપોરે એક મીડિયા દ્વારા એક સંદેશો પહોંચાડ્યો કે બધાનો આભાર માનો છે, અહીંયા ભેગા થાવ. આટલી મોટી સંખ્યા થશે મને પોતાની આઈડિયા નહોતી, પણ હું ફરીથી આપના માધ્યમથી હું અઢારે વર્ણના લોકોનો અમે આભાર માનીએ છીએ, સોશિયલ મીડિયાના લોકોનો આભાર માનીએ છીએ, ટીવી મીડિયાના ટીવી મીડિયા જે છે એમનો અમે આભાર માનીએ છીએ કે આ લડતમાં અમારા હારે સાથ અને સહકાર આપ્યો એ બદલ આપ સૌને અમે હાથ જોડી અને ખૂબ ખૂબ કોળી સમાજ દ્વારા આપ સૌનો આભાર માનીએ છીએ. Thank you.
અહીંયા હીરાભાઈ સોલંકી દ્વારા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે કે જે થઈ રહ્યું છે સારા માટે છે, આ તમામ બાબતો થઈ રહી છે એ પણ બરાબર છે, પરંતુ હવે આટલામાં રોકાઈ જવું જોઈએ. આ ક્યાંક ને ક્યાંક કોળી સમાજને પણ એક સંકેત છે કે હવે જે થયું અને એની અંદર નવનીત બાલધીયા કે જેમને ન્યાય મળી ગયો છે, હવે ન્યાય મળ્યા બાદ ક્યાંક ને ક્યાંક કોળી સમાજે પણ હવે આ આખી બાબતને લઈ અને આટલામાં રોકાઈ જવું જોઈએ, હવે આગળ વધવું ના જોઈએ એવા પણ ક્યાંક ને ક્યાંક સંકેતો લાગી રહ્યા છે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.